નમામીશમીશાનનિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે શ્રદ્ધા સેતુના આ પવિત્ર પ્રવાસના અંતિમ તબક્કામાં. મિત્રો, અત્યાર સુધી આપણે શિવપુરાણની દરેક સંહિતા સાંભળી અને શિવજીના વિવિધ રૂપો, ભક્તિની કથાઓ અને તત્વજ્ઞાન જાણ્યું. આજે આપણે આવી પહોંચ્યા છે વાયુ સંહિતાના ઉત્તરાર્ધ પર, જે માત્ર આ સંહિતાનું નહીં પરંતુ આખા શિવપુરાણનું સમાપન છે. આ અંતિમ ભાગમાં આપણે શિવજીના પરમ તત્વનો સાક્ષાત્કાર થાય છે, ભક્તિ કેવી રીતે જીવનને પ્રકાશિત કરે છે, પાપને દૂર કરે છે અને આત્માને મુક્તિ તરફ લઈ જાય છે. આ માત્ર વાર્તાનો અંત નથી, પરંતુ આધ્યાત્મિક યાત્રાનો પરમ તબક્કો છે. ચાલો સાંભળીએ. વાયુદેવે ઉપમન્યુ અને શ્રીકૃષ્ણના સંદર્ભમાં ટૂંકમાં જણાવ્યું. મુનિઓએ તેમને વિસ્તારથી જાણવા માટે પ્રાર્થના કરી. ત્યારે વાયુદેવે બતાવ્યું કે એક વખત શ્રીકૃષ્ણ પુત્રની પ્રાપ્તિ માટે મુનિઓના આશ્રમમાં ગયા તો ત્યાં તેમણે ઉપમન્યુને જોયો. ઉપમન્યુ પોતાના આખા શરીર પર ભસ્મ લગાવેલી હતી, માથા પર ત્રિપુંડ, ગળામાં રુદ્રાક્ષ અને માથા પર જટા ધારણ કરેલી હતી. જ્યારે શ્રીકૃષ્ણજીએ તેને પ્રાર્થના કરી તો તેમણે શ્રીકૃષ્ણના શરીરમાં ભસ્મનો લેપ કર્યો. 12 મહિના વ્રત કરાવીને પાશુપાત જ્ઞાનનો ઉપદેશ આપ્યો. ઉપમન્યુએ શ્રીકૃષ્ણને ગુરુ માની લીધા અને એ જ રીતે તપ કર્યું જે રીતે ઉપમન્યુએ બતાવ્યું હતું. શ્રીકૃષ્ણએ તપથી પ્રસન્ન થઈને પાર્વતી સાથે શિવજી પ્રગટ થયા. શ્રીકૃષ્ણએ બંનેની આરાધના કરી અને પુત્ર પ્રાપ્તિનું વરદાન મેળવ્યું. આ વરદાનના પરિણામે શ્રીકૃષ્ણએ પોતાની પત્ની જાંબુવતીથી સાંબ નામના પુત્રને ઉત્પન્ન કર્યો. શ્રીકૃષ્ણ અને ઉપમન્યુ વચ્ચે શિવભક્તિને લઈને ઘણો વિસ્તારપૂર્વક સંવાદ થયો. આ સંવાદમાં શ્રીકૃષ્ણએ ઉપમન્યુ પાસેથી તત્વજ્ઞાન સમજાવવાનું નિવેદન કર્યું. ઉપમન્યુએ શ્રીકૃષ્ણના કહેવાથી પશુ, પાશ, બંધન, મોક્ષ અને પાશુપાત વગેરે તત્વ સમજાવ્યા. આ આખું જગત શિવથી મૂર્તિથી વ્યાપ્ત છે અને શિવ પોતે પોતપોતાની મૂર્તિઓમાં વ્યાપ્ત છે. તેના સિવાય આ વિશ્વ બ્રહ્મા, રુદ્ર, મહેશ અને સદાશિવ આ મૂર્તિઓમાં વ્યાપ્ત છે. પાંચ મૂર્તિઓ બીજી છે: ઈશાન, પુરુષ, અઘોર, વામદેવ અને અદ્યોનિત. એમાં ઈશાન મૂર્તિ સર્વપ્રધાન છે અને ક્ષેત્રજ્ઞ કહેવાય. આ મૂર્તિ વાણી, સ્ત્રોત, શબ્દ અને આકાશની અધિષ્ઠાત્રી છે. આ મૂર્તિ મૂર્તિમાન સ્થાનોની રૂપરેખામાં પુરુષ કહેવાય છે અને તત્વ, હાથ, સ્પર્શ અને વાયુની માલિક છે.
અને તે આંખ, પગ, રૂપ તથા અગ્નિની માલિક છે. વામદેવની મૂર્તિ ઓમકારનો આશ્રય લઈને રહે છે અને વાયુ, રસ તથા જળની અધિષ્ઠાત્રી છે. સદ્યોજાત મૂર્તિએ મનનો આશ્રય લીધો છે અને તે નાક, ગંધ અને પૃથ્વીની અધિષ્ઠાત્રી છે. શિવજીની 8 મૂર્તિઓ છે અને તેમાં વિશ્વ એ રીતે સમાયેલું છે જેમ કે કોઈ એક સૂત્રમાં મણીઓ પરોવ્યા હોય. આ મૂર્તિઓના નામ આ પ્રમાણે છે: મહેશ, Mahadev, સર્વ, ભવ, રુદ્ર, ભીમ, ઉગ્ર, પશુપતિ અને ઈશાન. ઈશાને પોતપોતાના રૂપમાં આખા વિશ્વ, ચંદ્ર, ભૂમિ, જળ, અગ્નિ, આકાશ, વાયુ, ક્ષેત્રજ્ઞ અને સૂર્યને ધારણ કરે છે. આ વિશ્વમાં મહાદેવી સાક્ષાત સતી છે અને Mahadev શક્તિમાન છે. શક્તિમાનથી ક્રિયા, શક્તિથી પ્રગટ થઈને નાદબિંદુ સદાશિવ દેવ મહેશ્વર શુદ્ધ વિદ્યા શિવની વાણી કહેવાય છે અને તે વાણી અને સ્વરૂપમાં મંત્રિકા છે. પછી તે અનંતના સમાવેશથી માયા, કાળ, નિયતિ, કળા, રાગ અને પુરુષ ઉત્પન્ન થાય છે. પુરુષોની સાથે તેમની શક્તિઓ પણ ઉત્પન્ન થાય છે અને તેથી જ આ સમગ્ર સ્થાવર જંગમ ઉત્પન્ન થાય છે અને તે જ યોગથી ShivShakti મહત્વપૂર્ણ છે. શિવ અને શિવા વગર આ જગત ઉત્પન્ન ન થઈ શકે અને શિવા અને શિવના સ્ત્રી પુરુષ હોવાને કારણે આ આખો સંસાર સ્ત્રી પુરુષમય છે. આ વિશ્વમાં બધા પુલ્લિંગ મહેશ્વર છે અને બધા સ્ત્રીલિંગ મહેશ્વરીની વિભૂતિઓ છે. શિવ મહેશ્વર અને શિવ માયા છે. એ સત્ય છે કે સંપૂર્ણ ભાવથી શિવની શરણમાં ગયેલા ભક્ત જ પરમતત્વને જાણી શકે છે અને તેને નથી જાણતો તે ચક્રની જેમ અનેક યોનિઓમાં ભ્રમણ કરતો રહે છે. શિવ સૂર્યની કાંતિની જેમ પોતાની ઈચ્છાને આખા સંસારમાં પ્રકાશિત કરે છે અને તેની જેમ જ સ્વાભાવિક એકરૂપા શક્તિ ઈચ્છા, જ્ઞાન, ક્રિયા વગેરેના રૂપમાં હાજર રહે છે. પ્રજ્ઞા, શ્રુતિ અને સ્મૃતિ સ્વરૂપા શિવા અને શંકર વિદ્યાપતિ. શક્તિમાનની શક્તિ સમગ્ર બ્રહ્માંડને મુગ્ધ પણ કરે છે અને મુક્ત પણ. શક્તિમાન અને શક્તિનો સંબંધ અતૂટ છે અને મુક્તિ લાભ કરાવવા માટે જ્ઞાન અને કર્મની અપેક્ષાએ ભક્તિ વધારે ઉપયોગી અને લાભદાયક હોય છે. શિવજીની ભક્તિથી સર્વોત્તમ પ્રસાદ મળે છે. આ પ્રસાદથી મુક્તિ પ્રાપ્ત થાય છે અને મુક્તિથી આનંદ. ભક્તિમાં પણ સેવાભાવથી કરેલી ભક્તિ વધારે લાભદાયક હોય છે. સેવા બે પ્રકારની હોય છે, સાંગ અને નિરાંગ. જ્યારે મનમાં શિવજીના સ્વરૂપનું ચિંતન કરવામાં આવે તો તે માનસિક સેવા હોય છે અને જ્યારે પંચાક્ષર મંત્રનું ઉચ્ચારણ કરતા જાપ કરવામાં આવે તો તે વાચિકા ભક્તિ હોય છે. ષોડશોપચારથી થનારી કર્મકાંડી પૂજા શારીરિક કહેવાય છે. શ્રીકૃષ્ણજીએ ઉપમન્યુને કહ્યું કે હવે તમે મને તે જ્ઞાન સંભળાવવાની કૃપા કરો જે ભક્તોનો ઉદ્ધાર કરવાવાળું છે અને શિવજીએ તેને વેદના સાર રૂપમાં આપેલું છે. ઉપમન્યુ બોલ્યા, ઈચ્છા થવાથી શાણુ શિવ સ્વયં આવિર્ભૂત થયા અને પછી તેમણે બ્રહ્માને ઉત્પન્ન કરીને તેમને સૃષ્ટિ રચનાનો આદેશ આપ્યો.
બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી વર્ણાશ્રમ વગેરેની રચના કરી. ત્યારબાદ તેમણે યજ્ઞના કાર્ય માટે સોમને બોલાવ્યો. સોમથી સ્વર્ગને અને સ્વર્ગથી વિષ્ણુ તથા ઇન્દ્ર વગેરે દેવતાઓની ઉત્પત્તિ થઈ. જ્યારે તેમનું જ્ઞાન ઈશ્વર દ્વારા હરણ કરી લેવામાં આવ્યું તો તે દેવતાઓ તેમને પૂછવા લાગ્યા કે તમે કોણ છો? ત્યારે રુદ્રએ પોતાનો પરિચય આ રીતે આપ્યો. હું જ પુરાતન પુરુષ છું, હું બધાનો નિયંતા છું અને મારાથી કોઈ અલગ નથી, ન મારાથી કોઈ મોટું છે, ન મારા કોઈ સમાન છે. આ કહી રુદ્ર અંતર્ધ્યાન થઈ ગયા અને તેનાથી દેવતા ગભરાઈ ગયા. દેવતાઓએ તેમની સ્તુતિ કરી ત્યારે પ્રસન્ન થઈને શિવજી પાર્વતી સાથે દેવતાઓ સામે પ્રગટ થયા. ત્યારે દેવતાઓએ તેમને પૂછ્યું કે હે ભગવાન, તમે એ બતાવો કે તમારી પૂજાની વિધિ શું છે અને તમે કેવી રીતે પ્રસન્ન થાઓ છો અને તમારી પૂજાનો અધિકાર કોને કોને છે? તેનાથી શિવજીએ પાર્વતીની તરફ જોયું અને દેવતાઓને પોતાનું સર્વતેજમય, સર્વગુણ સંપન્ન, આઠ હાથવાળા તથા ચાર મુખવાળું સ્વરૂપ દેખાડ્યું. દેવતાઓએ તેમના તેજનો અનુભવ કર્યો તથા Mahadev ને સૂર્ય અને મહેશ્વરીને ચંદ્ર સમજીને બંનેની આરાધના કરી. ત્યારબાદ સૂર્યમંડળમાં રહેલા શિવને દેવતાઓએ બધું જ્ઞાન સમજાવી પોતાને અંતર્હીન કરી લીધો. તે જ્ઞાનથી ત્રણ રીવ જાતિ, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય પૂજાનો અધિકાર જાણી દેવતા લોકો સ્વર્ગમાં ચાલ્યા ગયા. એનાથી એ સાબિત થાય છે શૂદ્રોને શિવપૂજાની અધિકાર નથી. ઘણા સમય પછી જ્યારે તે શાસ્ત્ર વિલુપ્ત થઈ ગયું તો પરમેશ્વરીએ ચંદ્ર ભક્તિને કહીને તેને ફરીથી પ્રગટ કરાવ્યા અને આ શાસ્ત્રને મેં અગસ્ત્ય અને દધીચી પાસેથી જાણ્યું. પછી અમારાથી વરિષ્ઠ વગેરે મુનિઓએ આ જ્ઞાન પ્રાપ્ત કર્યું. આ પરંપરામાં યોગાચાર્ય વ્યાસજીનો અવતાર થયો. તેનાથી આગળ અન્ય એક સંવાદ સંભળાવતા ઉપમન્યુએ કહ્યું કે એક વખત મહેશ્વરીએ મહેશ્વરને પૂછ્યું કે તમે બુદ્ધિવાળા અને ઓછી શક્તિવાળા જીવો પર કેવી રીતે અનુરક્ત થઈ જાઓ છો? મહેશ્વરીનો પ્રશ્ન સાંભળીને મહેશ બોલ્યા કે હે દેવી, હું જ્ઞાન, કર્મ, જપ, સમાધિ, ધન વગેરેના વશમાં થાઉં છું. જે વ્યક્તિ વર્ણાશ્રમનું પાલન કરે છે તેની મારામાં શ્રદ્ધા સહજ થઈ જાય છે, કારણ કે બ્રહ્માએ મારી આજ્ઞાથી જ વર્ણાશ્રમ ધર્મની સ્થાપના કરી છે અને તેથી જ તેનું પાલન કરવું જ શ્રદ્ધા છે અને તેનું ઉલ્લંઘન જ અશ્રદ્ધા છે. જે વ્યક્તિ વર્ણાશ્રમ ધર્મનું પાલન કરે છે અને તે મારા બતાવ્યા માર્ગ પર માયાથી મુક્ત થઈ જાય છે તે મારા લોકમાં સ્થાન મેળવી લે છે. જ્ઞાન, ક્રિયા, ચર્યા અને યોગ SanatanDharma ના આ ચાર મુખ્ય પદ છે. પશુપતિનું તત્વબોધ જ્ઞાન છે. માર્ગો દ્વારા શુદ્ધિ ક્રિયા, વર્ણાશ્રમ ધર્મના પ્રમાણે મારી અર્ચના, ચર્યા અને મારામાં ચિત્ત લગાવી અન્ય પ્રવૃત્તિનો નિરોધ કરવો યોગ કહેવાય છે. ચિત્તવૃત્તિનો નિરોધ ખૂબ જ ઉત્તમ છે, પરંતુ સામાન્ય પ્રાણી એવું કરી નથી શકતા.
યોગનો આધાર વૈરાગ્ય છે અને વૈરાગ્યથી જ્ઞાન અને જ્ઞાનથી જ યોગ થાય છે. યોગને મુક્તિના સાધનમાં રૂપમાં ઓળખવા જોઈએ. એનાથી આગળ એમણે બતાવ્યું કે મન, વાણી તથા શરીરના ભેદથી મારું ભજન ત્રણ પ્રકારનું છે. મારામાં મન લગાવવું માનસિક ભજન કહેવાય છે. આ ભજનને જ તપ, કર્મ, જપ, ધ્યાન અને જ્ઞાનથી પંચવિધ કહેવામાં આવે છે. વાણી દ્વારા મારા નામનું ઉચ્ચારણ કરવામાં આવે છે તે ભજન વાણીના રૂપમાં ત્રિપુંડ અને ચિહ્ન ધારણ કરવું શારીરિક ભજનમાં આવે છે. માત્ર મારી પૂજા કરવી કર્મની અંદર આવે છે અને મારા માટે શરીરને કષ્ટ આપવું તપની અંદર આવે છે. ઓમકાર અથવા પંચાક્ષર મંત્રનો જાપ કરવો જપના અંતર્ગત આવે છે અને મારું ધ્યાન શાસ્ત્રોનો અર્થનો બોધ તથા મારું રૂપચિંતન જ જ્ઞાન કહેવાય છે. હે મહેશ્વરી, આંતરિક શુદ્ધિ જ સૌથી મોટી શુદ્ધિ છે અને આ શુદ્ધિ અથવા શુચિતા મારા ભજનથી જ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ શિવજીએ પાર્વતીને વર્ણધર્મ બતાવ્યો. તેમણે કહ્યું કે ક્ષમા, શાંતિ, સંતોષ, સત્ય, ચોરી ન કરવી, જ્ઞાન, વૈરાગ્ય, ભસ્મનું સેવન કરવું તથા નિસંગતા આ 10 બ્રાહ્મણોના લક્ષણ છે. આ 10 સિવાય દિવસમાં ભિક્ષા માટે જવું અને દિવસમાં જ ભોજન કરવું યોગીઓનું લક્ષણ છે. બધા વર્ણોની રક્ષા અને યુદ્ધમાં દુષ્ટોનો નાશ કરવો તથા દુશ્મનનો નાશ કરવો, બ્રાહ્મણની રક્ષા કરવી એ ક્ષત્રિયનો ધર્મ છે. એ સિવાય ગૌરક્ષા કરવી ક્ષત્રિયોનો ધર્મ છે. ગૌરક્ષાની સાથે સાથે વેપાર તથા ખેતીને સંભાળવી વૈશ્યનો ધર્મ છે અને શૂદ્રોનો ધર્મ છે આ ત્રણેયની સેવા કરવી. ગૃહસ્થનો ધર્મ પોતાની ધર્મપત્નીમાં જ રમણ કરવાનો છે. બ્રહ્મચારી અને યતિનો ધર્મ બ્રહ્મચર્યનું પાલન કરવાનો છે. સ્ત્રીનો ધર્મ પતિની સેવા છે. પતિની સેવા અનુમતિ મળે તો સ્ત્રીએ મારી પૂજા કરવી. પતિની સેવા ત્યાગીને મારું વ્રત કરનારી સ્ત્રી નરકગામિની થાય છે. વિધવા સ્ત્રીનો ધર્મ છે વ્રત, દાન, તપ, પવિત્રતા જાળવી રાખવી, જમીન પર સૂઈ જવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, શરીર પર ભસ્મનો લેપ કરવો. વધારે મૌન રહે અને આઠમ, ચૌદશ અને પૂનમે અને ખાસ કરીને અગિયારસનું વ્રત કરે અને ઉપવાસ કરે. ઉપમન્યુજીએ શ્રીકૃષ્ણને બોલ્યું કે હે શ્રીકૃષ્ણ, ઓમ નમઃ શિવાય મંત્ર જ વેદોનો સાર છે અને મુક્તિ આપનાર છે. ઓમ શબ્દમાં દેવાધિદેવ સર્વજ્ઞ Mahadev હાજર છે. નમઃ શિવા મંત્રમાં ઈશાન વગેરે સૂક્ષ્મ બ્રહ્માંડ રહે છે. વાચ્યવાચક ભેદથી આ મંત્રમાં શિવજી હંમેશા રહે છે. આ મંત્રનો જાપ કરનારા નિષ્કલુષ થઈને સંસારને પાર કરી જાય છે. જાપની 5 વિધિઓ છે: વાચિક, ઉપાસુક, માનસ, સુગર્ભ તથા ધ્યાનવાચિક. જાપનો એક ગુણી અને ઉપાસી જાપનો 100 ગણું તથા માનસ જાપના 1000 ગણું ફળ થાય છે. સંગર્ભમાં મંત્રના આદિ અને અંતમાં ઓમનો ઉચ્ચારણ કરવો જરૂરી છે.
આનાથી લાખ ગણું ફળ મળે છે. ધ્યાન સહિત જપથી સગર્ભવાળા જપના પ્રમાણમાં 1000 ગણું ફળ હોય છે. કોઈને વશમાં કરવા માટે પૂર્વની તરફ મુખ કરીને જાપ કરવા જોઈએ. ઘાત કરવા માટે દક્ષિણની તરફ મુખ કરીને અને ધન પ્રાપ્તિ માટે પશ્ચિમની તરફ મુખ કરીને તથા શાંતિ મેળવવા માટે ઉત્તરની તરફ મુખ કરીને જાપ કરવા જોઈએ. જપકર્તાનું સદાચારી હોવું જરૂરી છે, કારણ કે આચાર વગરનો પુરુષ લોકોમાં નિંદાનું કારણ હોય છે. ગુરુનું કર્તવ્ય છે કે તે શિષ્યની પરીક્ષા લઈને તેની શક્તિ પ્રમાણે જે દીક્ષા આપે અને તેનું શોધન કરી ગુરુ ગૌરવભર્યા હોવાને કારણે જ ગુરુ છે. ગુરુમાં શિવનો નિવાસ છે અને શિવ જ પરમ ગુરુ છે. બંનેમાં ભેદ નથી અને તેમનામાં ભેદ કરનારો અનર્થનો ભાગીદાર બને છે. તત્વવેત્તા શિવભક્ત ગુણવાન પોતે જ પોતાના શિષ્યને મુક્તિ આપી શકે છે. જો એક વર્ષ સુધી ગુરુ પાસેથી શિષ્યને કંઈ ખાસ ન મળે તો તે બીજા ગુરુ કરી શકે છે, પરંતુ બીજા ગુરુ કરવાથી પણ તેને પહેલા ગુરુની અવગણના ન કરવી જોઈએ. જો શિષ્ય કોઈ મોહને વશ ભ્રમને કારણે પણ ગુરુ વિરુદ્ધ બોલે તો તે નરકનો ભાગી બને છે. સ્ત્રીઓ માટે વિધાન છે કે એ સદા પતિની આજ્ઞાથી પૂજા કરે. શિવશાસ્ત્ર પ્રમાણે નિત્ય નૈમિત્તિક કર્મ કરવાનું સાધન વિધાન આ રીતે છે. સવારે ઉઠીને શિવજીનું ધ્યાન કરવું તથા સૂર્યોદય પહેલાં જ ઘરની બહાર જઈને દંતમંજન વગેરે કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. ત્યારબાદ શુદ્ધ અને નિર્મળ સ્થાન પર બેસી શિવજીની ષોડશોપચાર પૂજા કરવી. પૂજા સ્થાનની પવિત્રતા જાળવી રાખવા માટે પવિત્ર જળથી સ્થાન ધોવું જોઈએ અને પછી વાસણો શુદ્ધ કરીને નિર્મળ જળ ભરીને તેમાં અક્ષત, પુષ્પ અને ચંદન નાખવા. ત્યારબાદ વિનાયક અને નંદીશ્વરની પૂજા કરી શિવલિંગની આરાધના કરવી. પછી પંચગવ્યથી લિંગને સ્નાન કરાવી ચંદન વગેરેથી લેપ કરીને સુંદર વસ્ત્રો, જનોઈ, મુગટ વગેરે ઘરેણાં પણ ચડાવી. ત્યારબાદ નીરાજન પાત્રને ઉઠાવીને 3 વખત શિવલિંગની ઉપર ફેરવો અને છેવટે શિવજીને પ્રણામ કરી પોતાની ખામીઓ માટે ક્ષમા યાચના કરવી. શિવની પૂજાથી બ્રહ્માનો હત્યારો, શરાબી, ચોર જેવા મહાપાપી પણ મુક્ત થઈ જાય છે. આથી પાપીઓના ઉદ્ધાર માટે એકમાત્ર માર્ગ શિવ પૂજા છે. શિવપૂજાથી કઠિન માર્ગ સરળ થઈ જાય છે. ઉપમન્યુએ કહ્યું કે હવે હું સૌથી પહેલા લોકની સિદ્ધિઓના ક્રમનું નિરૂપણ આમાં કરું છું. સૌથી પહેલા આપણે યંત્ર અને મંત્રનો અર્થના જ્ઞાન કરાવવાવાળો મંત્ર સિદ્ધ કરવો જોઈએ અને કર્મમાં બાધા ન પડે તેનો ઉપાય કરવો જોઈએ. ભક્તે પૃથ્વીને છાણથી લીપી તેમાં 8 દળવાળું કમળ બનાવી સોના અને રત્નોની મૂર્તિ બનાવી સ્થાપિત કરવી જોઈએ. પછી શંકર અને પાર્વતીનું આવાહન કરી બીલીપત્રોથી પૂજા કરવી જોઈએ. ભક્ત તે Mahadev અને પાર્વતીને શ્વેત ચંદનના જળથી સ્નાન કરાવીને સફેદ ફૂલોથી તેમની પૂજા કરે. પછી પોતાના સામર્થ્ય પ્રમાણે રત્નોથી જડેલ શિવલિંગની સ્થાપના કરે. પછી આરતી ઉતારી તેમની પરિક્રમા કરે અને આ રીતે 5 પ્રકારની ગંધથી પૂજા કરનારા મનુષ્ય શિવલોકને પામે છે.
એક સમયે વિષ્ણુજી અને બ્રહ્મામાં એ વાત પર વિવાદ થઈ ગયો કે એ બંનેમાં મોટું કોણ છે, ત્યારે અચાનક જ હજારો અગ્નિ જ્વાળાઓથી પ્રકાશિત એક દિવ્યલિંગ પ્રગટ થયું, જેને જોઈને તે આશ્ચર્યપૂર્વક ઉપર નીચે ઘૂમવચ્છા કરવા લાગ્યા, પરંતુ તેમને હજાર વર્ષ સુધી ખબર ન પડી કે તેમણે પછી તે જ આત્મા સમજી પ્રણામ કર્યા અને વિવાદ સમાપ્ત કર્યો. બ્રહ્મા અને વિષ્ણુ બંને જ એ જોઈને મોહિત થઈ ગયા હતા અને તેમણે એ લિંગની સ્તુતિ કરી, જેનાથી મહાદેવજી પ્રસન્ન થયા અને પ્રગટ થઈને તેમણે બતાવ્યું કે તમે બંને મારી માયાથી મોહિત થયા છો અને પોતાની જાતને ભગવાન સમજી રહ્યા છો. તમારું અભિમાન નષ્ટ કરવા માટે જ હું લિંગ રૂપમાં પ્રગટ થયો છું. Mahadev લિંગ રૂપની પ્રતિષ્ઠા શુક્લ પક્ષમાં કોઈ પણ દિવસે પોતાના અનુકૂળ લિંગ નિર્માણ કરીને કરવી જોઈએ. ગણેશજીનું પૂજન, સ્નાન અને પાંચ સ્થાનોની માટી તથા પંચગવ્ય દ્વારા લિંગને સ્નાન કરાવવું જોઈએ. પછી વેદોની સાથે પૂજન કરીને તેને જળાશયમાં લઈ જઈને અધિવાસન થવું કરવું જોઈએ. હે કૃષ્ણ, યોગના માર્ગમાં પણ અનેક વિઘ્નો આવે છે અને સામાન્ય રૂપથી આળસ, રોગ, સંશય, અહંકાર, ચિત્તનું ભટકવું વગેરે વિઘ્નો આવતા રહે છે. સાધકે તેને શાંત કરવા જોઈએ. યોગીજન હંમેશા ભગવાન શંકરનું ધ્યાન કરે છે અને તેનાથી તેમને અંતઃકરણની શુદ્ધિ પ્રાપ્ત થાય છે અને સિદ્ધિ મળે છે. મનનું એકાગ્ર થવું જરૂરી છે અને પ્રાણાયામથી મન શાંત થાય છે. શિવજી પ્રસન્ન થાય છે, જેનાથી જ્ઞાની અને ધ્યાની પુરુષ સંસારથી પાર થઈ જાય છે. ઉપમન્યુથી કથા સાંભળ્યા પછી સૂતજી મુનિઓને બોલ્યા કે હે મુનિઓ, ઉપમન્યુએ શ્રીકૃષ્ણને જ્ઞાન યોગ સમજાવ્યો અને આ જ્ઞાન યોગને વાસુદેવે મુનિઓને સંભળાવ્યો. જ્ઞાન યોગ સાંભળીને મુનિ લોકો વાસુદેવ પ્રત્યે નતમસ્તક થયા અને ત્યારબાદ એક દિવસ સવારમાં બધા નૈમિષારણ્ય નિવાસી મુનિઓએ સરસ્વતીમાં સ્નાન કર્યું અને પછી પોતપોતાના ધામમાં ચાલ્યા ગયા. ત્યાં જઈને તેમણે ગંગાના દર્શન કર્યા અને વિશ્વનાથજીના દર્શનથી આનંદ પામ્યા. એ જ સમયે તેમણે ત્યાં એક તેજ પ્રકાશ જોયો, જેમાં અસંખ્ય પાશુવ્રતને ધારણ કરવાવાળા મુનિ હતા. તે જલ્દીથી જળમાં વિલીન થઈ ગયા. આ જોઈને બધા બ્રહ્માજીની પાસે પહોંચ્યા અને બ્રહ્માજીએ તેમને સનતકુમારજીને પાસે સુમેરુ પર્વત પર જ્ઞાન અર્જિત કરવા માટે મોકલી દીધા. સૂતજી બોલ્યા કે હે મુનિઓ, સુમેરુ પર્વત પર બધા મુનિ પહોંચી ગયા અને તે સનતકુમારજીની પાસે ગયા. ત્યાં એક સુંદર તળાવના કિનારે સનતકુમારજી સમાધિમાં લીન હતા. મુનિ લોકો ત્યાં બેસી ગયા અને જ્યારે તેમની આંખ ખુલી તો તેમણે મુનિઓને આવવાનું કારણ પૂછ્યું. મુનિઓએ આખી કથા સંભળાવી ત્યારે ત્યાં ભગવાન શંકરના ગણ સાથે નંદીશ્વર પણ આવી ગયા. ત્યાં તેમણે મુનિઓને જોયા અને જ્ઞાનનો ઉપદેશ આપ્યો અને ત્યાં બતાવવામાં આવ્યું કે આ પરમ જ્ઞાન વેદ સનતકુમારજીએ વ્યાસજીને સંભળાવ્યું અને વ્યાસજીએ મને આ જ્ઞાન આપ્યું. હવે આ જ્ઞાન મેં તમને લોકોને સંભળાવ્યું છે. શિવપુરાણની કથા અનન્ય ફળ આપનાર છે. જે તેને સાંભળે છે અને શિવલિંગની સ્થાપના કરીને પૂજા કરે છે તેને ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે.
મિત્રો, આ સાથે સમાપ્ત થાય છે શિવપુરાણ શ્રેણી, જેની શરૂઆત આપણે વિદ્યેશ્વર સંહિતાથી કરી હતી અને આજે VayuSamhita ઉત્તરાર્ધ સુધી પહોંચ્યા છે. આ સમગ્ર યાત્રા દરમિયાન આપણે શિવજીના રૂપ, લીલા, ભક્તિ અને તત્વજ્ઞાનનું અધ્યયન કર્યું છે. આશા છે કે આ શ્રેણીએ તમારા જીવનમાં ભક્તિનો દીપ પ્રગટાવ્યો હશે અને શિવતત્વને નજીકથી અનુભવવાનો અવસર આપ્યો હશે. મિત્રો, આ શ્રેણીનો આ અંતિમ વિડિયો છે, પરંતુ ભક્તિ કદી પૂર્ણ થતી નથી. ભવિષ્યમાં ShraddhaSetu પર વધુ આધ્યાત્મિક કથાઓ સાથે ફરીથી મળીશું. તમારા સૌનો આભાર આ શ્રેણીમાં જોડાવા બદલ. ભોલેનાથનું સ્મરણ કરતા રહો.